वल्लाह हो बेबी, इतना बड़ा पावर बैंक होती हमारा दुबई में, इतना बड़ा पावर बैंक होती तो पूरा दुबई चार्जिंग करती, फिर भी खत्म ना होती।
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? બધા મજામાં જશો? તો ફરીથી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત કરું છું હું. અને એ રખડે છે અહીંયા, તો ઉઠીને બેઠા અને વ્લોગ અપલોડ કરું છું. તો વ્લોગ અપલોડ થાય છે અત્યારે, વ્લોગ અપલોડ થાય છે અમારે નેક્સ્ટ વ્લોગ. અને અત્યારે જવાનું છે મારે કામે, તો બેઠો છું અહીંયા. આ પડી આપણી એક્સેસ એંસી કરોડની ઝૂંપડી. બહુ કમેન્ટો આવે છે એંસી કરોડ, બહુ કમેન્ટો આવે છે એંસી કરોડ ઝૂંપડીની, કે તમારી એંસી કરોડની ઝૂંપડી. અને આ એંસી કરોડની ઝૂંપડીમાં ચાકરું દે છે. તો જાઉં છું હમણાં કામે, થોડીક વાર પછી. બેઠો છું અહીંયા, મસ્ત હવા આવે છે અને વરસાદ આવે ક્યારે એનું કાંઈ નક્કી નથી. તો વરસાદના લીધે તો ચાર્જિંગ નથી થતું, લાઇટે નથી, તો લઈ આવ્યો છું પાવર બેંક એક. આપણું નથી, બીજાનું છે, ખાલી ચાર્જિંગ કરવા માટે લઈ આવ્યો છું, કેમ કે આમાં બધી પિન આવે છે. તો પાવર બેંક લઈ આવ્યો છું. તો બસ જઈએ હમણાં થોડીક વાર પછી કામે. वल्लाह हो बेबी, इतना बड़ा पावर बैंक होती हमारा दुबई में, इतना बड़ा पावर बैंक होती तो पूरा दुबई चार्जिंग करती, फिर भी खत्म ना होती। તો હું નીકળું છું હવે કામે જવા માટે. કા તારે તો આવું નતું? હા બોલો, કેમ છો? મજામાં?
મજામાં.
તો તમારે સવાર પોરમાં ડેલી ડેટા ખતમ થઈ ગયું છે, કેમ કે વ્લોગ અપલોડ કરતો હતો તો એનું ડેલી ડેટા સમાપ્ત થઈ ગયું છે.
શું કરું, હાઈલા રાખે. બ્લોગ અપલોડ કરવા હોય તો નેટ તો પૂરું કરવું જ પડે.
વ્લોગ વ્લોગ અપલોડ થાય જ છે, બસ થોડુંક રહ્યું છે, દસ બાર ટકા રહ્યું છે. તો જાઉં છું હવે કામે અહીંથી. Bye bye.
તો બીજું જાય છે હવે કામે, એની ગાડી જ નથી ચાલુ થતી. ગેરેજે મૂક્યો? હા, નહીં, હા થઈ તો ગઈ.
वल्लाह हो बीबी, इतना बड़ा एक्टिवा होती हमारा दुबई में, इतना बड़ा एक्टिवा होती पूरा दुबई चलाती, फिर भी पेट्रोल खत्म ना होती, लेकिन हमारे इंडिया में खत्म हो जाती।
આજે બીજું આખા બ્લોગમાં આવું જ બોલશે.
हबीबी come to Dubai.
Come to Dubai. A Dubai જાય છે.
તો હું જાઉં છું હવે ત્યાંથી કામે અને રહેશે ઘરે.
કામે
અને બે મોર, જો અમારા ગામનો નજારો કેવો છે, મસ્ત.
કેમ મોર્નિંગમાં મસ્ત
બે મોર ભેગા હારે બેઠા છે, બે ભરેન્ડ, હું ને વિક્રમ, હું ને વિક્રમજી.
એને દ્રષ્ટિ છી.
તો હવે જાઉં છું, બસ નીકળું જ છું હવે ત્યાંથી. અને bye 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 bye.
Bye bye.
હા પોદળો, ઓ વલ્લા બીબી, ઇતના બડા પોદળા હોતી, इतना बड़ा पोदड़ा हमारे दुबई में होती तो पूरा दुबई खाती फिर भी खत्म ना होती।
મારે તો આજે આખા બ્લોગમાં દાંત જ કાઢવા, કઈ બોલવાનું આવતું જ નથી.
હલો બાય બાય તમને પણ.
Bye bye.
અમે આવી ગયા અહીંયા રસ્તામાં, કેમ કે અમે ત્રણ દી અમે હેરાન થતા હતા. વરસાદ તો એક દી જ થયું હતું, પણ ત્રણ દી લગીને આ પુલિયો બંધ હતો. તો અત્યારે પાણી તો છે એમ, આટલું બધું નથી, થોડું ઘણું છે. તો અમે જ્યાં અત્યારે દ્વારકા, હું ને બાબુભાઈ બે, પાણી છે એટલું બધું નથી અત્યારે તો. તો ફટાફટ નીકળી જાય અહીંથી. હું આવ્યો અત્યારે ગાડીએ, ગાડી હા પડી. અત્યારે પાણી તો હજી સૂક્યું નથી અને ભાઉ થોડુંક કામ છે એટલે ગયો છે, તો આવે પછી અમે નીકળી જાય દ્વારકા માટે. તો આવી ગયા હવે ભાઉ હવે તો આ પડી એક્સેસ. અને હવે જાય છે અમે અહીંયાથી દ્વારકા. જોઈએ આ બાજુ તો પાણી કાલે કહેતા હતા કે પાણી મલક છે, પણ અત્યારે જોઈએ પાણી કેટલું છે ને કેટલું નથી. કેમ કે બધા એમ કહેતા હતા નીકળાઈ જાય છે, તો આપણે એની કોઈ જાય છે, નકર આપણે મીઠાપુરથી જવાના હતા ફરી નાખું. પણ અત્યારે અમે અહીંથી જઈએ છીએ નાગેશ્વર બાજુથી, તો રસ્તામાં કહે છે પાણી છે કે નથી, જોઈએ આગળ જઈને. હવે આપણે ખબર નથી, ગયા નથી ત્રણ ચાર દિવસ આપણે ગામમાં ચલવાઈ ગયા હતા, ક્યાંથી નીકળાતું હતું નહીં. તો જઈએ આગળ જોઈએ, રસ્તામાં નીકળ્યા જશે તો ભલે, નકર પાછા ફરીને પાછા જવું પડશે. તો ભડકેશ્વર ફૂલ છે દરિયો છે, તમે જોઈ શકો સામે ભડકેશ્વર મહાદેવ, અને અહીંયા દરિયો ફૂલ છે. આ આપણા કારજા કરો કટકો ભાવુભાઈ, તો ફૂલ મોજો છે અત્યારે. અહીંયા પવન બહુ આવતું હશે.
હવે અમે નીકળી ગયા છે ભડકેશ્વરથી, થોડુંક મોડું થઈ ગયું એટલે ડાયરેક્ટ હવે ઘરે જઈએ છીએ. રસ્તામાં કંઈક જોવા જેવું હશે તો બતાવશું, ને હવે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ.
આવી ગયા અત્યારે ગોપી તળાવે. અહીંયા પાણી મસ્ત જાય છે. આ તારે આવું છે?
જોઈએ, તું પેલા નાતો નાઈ તો.
તો હું જાઉં છું અહીંયા નાવા આવે. તો આવ્યો હું ઘરે અને નાવા ગયો તો એટલે કપડાં બદલો પેકીમાં પડ્યા છે આપણા. ઉતારીએ બૂટ અત્યારે. શું કરસ? એ તો દેખીને ભાગી જ જશે. જોઈએ હોરું શું કરે છે અત્યારે. જાગે છે, સુઈ ગઈ? જાગતી જ હશે પણ મને જોઈને સુઈ ગઈ હશે. કા પહેલે બૂટમાં જો મોર કેમ બેઠો જો. શું છે?
હા તો ભલે ભલે
હે, શું છે?
અંદર ના જા.
શું છે?
ખાવાનું છે એમાં અંદર ખાવાનું નહીં કરે લાગે છે ગધેડા કઈ. આમાં કેવો અવાજ આવે? છુમ કરતો છુમ. બ્લોગમાં બેન કેટલી વાર આવ્યા દેખાય છે. હા, હીરુ આરે મસ્તી નતા કરતા, મહેંદી કરતા તેમાં બે ત્રણ ચાર જગ્યાએ આવ્યા. હા હા, આખા દેખાય, બ્લેક પેન્ટ દેખાય ચોખે ચોખ્ખું. બાડા કેને કહેવાય?
પાછળ જ હાલ.
લા દે તારી હાથમાં કરું. ના ના, એ આંધળી થઈ જઈશ, દેખાશે નહીં.
મસ્તી કરી કરી થઈ હવે તો બેઠા જ ઘરમાં અને હિસ્ટરી રાખે છે. હવે રાખી દે, કોપીરાઇટ આવી જશે એમાં. મારો ફોટો તમે જો તો કેવું છે? <laughs> આવો ફોટો ના રાખતો હિસ્ટરી હો મારા લીધે.
બસ રેવા દે.
એ તો મારા આપણો અમારો વિડીયો એક ગયો છે ટ્રેન્ડિંગમાં, ઓલા મારા કપડાં મેચિંગ. હા, તમને સંભળાવું પણ થોડુંક સંભળાવું, કોપીરાઇટ આવશે તો.
કેટલા વ્યૂઝ થયા છે? એક લાખ ને ચાલીસ હજાર.
હમ ઈ કેમ કે આગળ હું છું ને એટલે
એ પણ મારા લીધે, મારા લીધે મેં વિડીયો અપલોડ કર્યો હતો એટલે એક લાખ.
વિડીયો અપલોડ એને કર્યો હતો, પણ મેં વિડીયો અપલોડ કરવાનું ન જોવાનું, તારી બાજુમાં કોણ છે, તારી હારે કોણ છે ને એ જોવાનું હોય. કેમ કે તારું પાર્ટનર સારું હોય ને ત્યારે તારું હાલે, બાકી જો હું ન સારી હોય ને તો તારું હાલે નહીં.
ખાલી ચોવીસ કલાકમાં જો, હજી ચોવીસ કલાક પૂરી નથી. અમે ક્યારે રાતે દસ વાગે વિડીયો અપલોડ કર્યો હતો, દસ વાગે અગિયાર વાગે, દસ અગિયાર વાગે અમે વિડીયો અપલોડ કર્યો હતો.
દસ અગિયાર વાગે ગયા હતા.
તો અત્યારે વાગે છે આઠ, હજી તો બે ત્રણ કલાક છે, ચોવીસ કલાક નથી. ચોવીસ કલાકમાં એક લાખ અને ચાલીસ હજાર વ્યૂઝ આવી ગયા છે.
हम तो फोर व्हील भी आता है, हम ફોર વ્હીલ भी ચલાતા હૈ.
અચ્છા એવું છે કા, કઈ બાત નહીં. તો હું તો અત્યારે આવ્યો બહારથી રખડી રખડીને, તો જમવા બેઠો છું અત્યારે. એ પણ સેટી માથે અને એ બેઠી છે અહીંયા. અને ટાઈમ થઈ છે અત્યારે રાતના અગિયાર. તો રાતના અગિયાર વાગે છે અને હું બેઠો છું જમવા, તો જમી લઉં પેલા. તમે કંઈ કહેશો અમારા બ્લોગમાં?
હું જોઉં છું કે મને જમવાની સલાહ કરે છે ને
તને તને સલાહ મેં કરી, હાલ તો જમી લે.
ખોટું બોલું
જમવું છે? જ જમવું?
હવે છે કે હું બધાની સામે કહું પછી મને
તો જમી લીધું મેં અને એ ઊભી છે પાણીનો ગ્લાસ લઈને.
કેમ કે બીજુને મજા નથી, બીજુને મજા નથી તો એને દવા પીવડાવવાની છે, તો પાણીનો ગ્લાસ લઈને ઊભી
પેટમાં દુખે છે અને માથું દુખે છે રખડી રખડીને, તો દવા પી લઉં પેલા. લાવ તારી દવા. તો બેસ ત્યાં. તો હવે અમે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.
જય બાય બાય.